લાખણી તાલુકાના શેરગઢ ગામે વ્યસન મુક્તિ માટે ગ્રામજનો મંદિરે એકત્રિત થયા હતા, જ્યાં દારૂ વેચનારા શખ્સને પોલીસના હવાલે કરવામાં આવશે તે સહિતના નિર્ણયો કરાયા હતા. આ અંગે ભીલડી પોલીસને લેખિતમાં જાણ પણ કરવામાં આવી હતી. લાખણી તાલુકાના શેરગઢ ગામમાં દારૂના દૂષણને જડમૂળથી નાબૂદ કરવા માટે સમગ્ર ગામ એકજૂટ થયું છે, જ્યાં કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે ગામના તમામ સમાજના લોકો એકત્રિત થયા હતા, જેમણે ગામમાં સંપૂર્ણ દારૂબંધીનો ઐતિહાસિક નિર્ણય લીધો હતો. અગ્રણીઓએ જણાવ્યું હતું કે યુવા પેઢીને દારૂના વ્યસનથી બચાવવા માટે જે કામ પોલીસને કરવાનું હતું તે ગામ લોકો સ્વયં કર્યું છે. ગામમાં સુધારો લાવવા અને મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ગામમાં દારૂનું વેચાણ કરનારા ઝડપાશે તો તેને ભીલડી પોલીસને સોંપવામાં આવશે. આ અંગે ગ્રામજનોએ સહીઓ કરી ભીલડી પોલીસને લેખિત અરજી પણ આપી હતી. મંદિરે યોજાયેલી બેઠકમાં ગ્રામજનોએ સામૂહિક નિર્ણય કર્યો હતો.
મુકામ શેરગઢ, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. તારીખ એક આઠ બે હજાર પચીસ. પ્રતિ શ્રી ભીલડી પોલીસ સ્ટેશન. વિષય: શેરગઢ ગામે દારૂબંધી ગામ લોકો દ્વારા બંધ કરવા બાબતે. સવિનય, ઉપરોક્ત વિષયના અનુસંધાને શેરગઢ ગ્રામજનો દ્વારા સ્વયંભૂ દારૂબંધી કરવા બાબતે આજ રોજ તારીખ એક આઠ બે હજાર પચીસના રોજ ગામ લોકો એકઠા થઈ શેરગઢ ગામે દારૂબંધી બાબતે સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવે તેવો નિર્ણય કરેલ છે. દારૂના વ્યસનના લીધે ઘણા પ્રકારની બીમારીઓના શિકાર થયેલ હોવાથી હવે પછી ગામે કોઈ પણ ગંભીર બીમારીઓનો શિકાર ન બને તે માટે આ નિર્ણય ગામ લોકોએ ભેગા મળીને લીધેલ છે. આ પોલીસ સ્ટેશન તરફથી સાથ સહકાર આપવા આપ સાહેબશ્રીને જાણ. સારું, અમારા ગામનું આ નિવેદન છે. લી સમસ્ત ગામના આગેવાનો, મિત્રો તેમજ સર્વ ગ્રામજનો.